જેમ કે આપને બધાને ખબર છે કે આપણા બાજુના જે કન્ટ્રી છે પાકિસ્તાન અને ઈરાન, આના જે ડ્રગ સ્મગલર્સના કાર્ટેલ છે એ ઘણી વખતે દરિયા માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સનો જથ્થો પહોંચાડવાની કોશિશ કરે છે. તો આ જ એક પ્રયાસમાં એ લોકો ફરીથી ટ્રાય કરતા હતા અને એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલને એક બાતમી મળી હતી થોડાક દિવસો પહેલા કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં પોરબંદર નો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર, જે કે આપણા દરિયા કોસ્ટ પોરબંદર કોસ્ટથી લગભગ વન એટી ફાઈવ નોટિકલ માઇલની દૂરી ઉપર છે, એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદરથી નીકળીને આવવાની છે અને આ ગ્વાદરથી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલોક હેરોઇન યા મેથામ્ફેટામાઇનનો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે. તો આ જ્યારે બાતમી જેએમ પટેલને મળી તો એ એટીએસના સિનિયર અધિકારીઓ જોડે શેર કરી. એ બાતમીના આધારે અમારે અહીંયાથી એનસીબી ઓપરેશન દિલ્હીની જે ટીમ છે એને પણ સંપર્ક કરવામાં આવેલો, ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમને સંપર્ક કરવામાં આવેલો. એટીએસ તરફથી inspector P V Desai, inspector V N Vaghela, sub inspector Gujar, sub inspector A D Parmar અને સબ ઇન્સ્પેક્ટર મનીષ, એ બધાની એક ટીમ બનાવવામાં આવેલી. એનસીબી દિલ્હીથી પણ ટીમ જે આવેલી એ પણ પોરબંદર પહોંચી. બધી ટીમ્સ ત્યાંના કોસ્ટગાર્ડના શિપમાં બોર્ડ થઈ. બોર્ડ થઈને એ લોકોએ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો. રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે અર્લી મોર્નિંગમાં જોવા મળી અને એના બહુ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી, ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની માણસો મળી આવેલા. જે પાકિસ્તાની માણસો મળી આવેલા છે એ બધા પશ્ચિમી ગ્વાદર બલુચિસ્તાન એરિયાના રહેવાસી છે. એ આ માણસો પાસેથી એક બોટ પણ, જે બોટ ઉપર એ સવાર હતા એમાં લગભગ સાત પેકેટ ડ્રગ્સના મળી આવેલ છે. પ્રારંભિક રીતે જોતા એ બધું જે જથ્થો છે ટ્રાન્સપેરન્ટ પેપર્સમાં છે થોડો ઘણો, તો એની અંદર એ પ્રાથમિક રીતે મેથામ્ફેટામાઇન હોય એવું લાગી રહ્યો છે. તો જે સાત પેકેટ છે એની જે હાલ કોસ્ટ પર લાવવાની કામગીરી ચાલુ છે. એને જે કુલ જથ્થો જે છે એનો વજન મિનિમમ સાત કેજી થશે, પરંતુ એનો જે ડિટેલ છે એ આપણે અમે જ્યારે એને લાવીને ચેકિંગ કરીશું ત્યારે જણાવી આપશું. અને એની જે અંદાજિત કિંમત છે એ લગભગ ચારસો વીસ કરોડ મિનિમમ રહેશે.
સર, ત્યાંથી કોણે મોકલાયું હતું? રિસીવર કોણ હતા?
હા, જે અમારા પાસે હાલ સુધીની માહિતી છે એમાં ગ્વાદરમાં રહેતો એક સ્મગલર છે જેનું નામ હાજી મુસ્તફા છે, એના દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો. અને અહીંયાની જે આઈડેન્ટિટી છે એ આઈડેન્ટિટી ડીપ સીની અંદર ફક્ત એક ચેનલ ઉપર આઈડેન્ટિટી આપેલી છે, જે કે અહીંયાના જે માણસ છે એનો કોડ જે હતો એ મુસ્તફા થવાનો હતો. અને ત્યાંનો જે માણસ, માફ કરજો કે એ જે અહીંયાનો મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે. જે કોલ સાઇન અહીંયાનો માણસનો હતો એ અબ્બાસ હતો. એના અલાવા અહીંયાથી કોણ લેનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું.
સર, અબ્બાસ કોણ છે?
અબ્બાસ કોલ સાઇન છે જે માણસનો જે લેવા આવવાનો હતો, એને ઓરિજિનલ નામ છે કે નહીં એ અમે હાલ નહીં કહી શકીએ, પરંતુ એક એક પર્ટિક્યુલર ચેનલ ઉપર આ કોલ સાઇનથી કોલ કરતા એ સામેવાળો જવાબ આપવાનો હતો.
સર, મુસ્તફાનું નામ અગાઉ કેટલા કેસમાં નીકળી ચૂક્યું છે?
એ અમે ઘણી બધી એજન્સીઝમાં જે ઇન્ટરનેશનલ સ્મગલર્સ પર કામ કરે છે એમાંથી માહિતી ભેગી કરીએ છીએ, કારણ કે કોમન નેમ પણ ઘણી વખતે હોય છે, તો એના ઉપર કેટલા કેસીસ છે, કેટલો મુદ્દામાલ આજ સુધી ઇન્ડિયામાં મોકલવાની કોશિશ કરી છે, એ બધું અમે તપાસમાં કાઢીશું.
મેઇન સિન્ડિકેટ સર કોણ હોઈ શકે ઇન્ટરનેશનલ આમાં કઈ જ્યાં સુધી આપણે એટીએસ ક્યારે તપાસમાં પહોંચી જ નથી પહોંચી હજી સુધી?
નહીં, એવો છે કે ઘણી વખતે એટીએસ ના ઘણા બધા તપાસમાં આપ જોયા છે કે ભાઈ એમાં રિસીવર, સપ્લાયર્સ અને મોટા મોટા જે સ્મગલર્સ છે એ બધાના નામ ખુલ્યા છે, અને એ કેસમાં પણ આ જ રીતે અમે આગળ તપાસ કરીશું.
મેઇન આકા સુધી ક્યારે પહોંચીશું આપણે?
મેં નાકા સુધી આમાં પહોંચી ગયા છીએ, આનો નામ ખુલ્યો છે, તો અમે આ નથી કહેતા કે ભાઈ આ કેસમાં ક્યારે ખુલશે, પરંતુ અમારી તપાસ એ કન્ટિન્યુઅસલી જારી રહેશે. અને ભલે કોઈ પણ આકા હોય, પરંતુ એ ગુજરાત મારફતે જે માલ મોકલવાની આની કોશિશ છે એ દર વખતે અમે એને એને પૂરો કરીશું અને ક્યારે પણ નીકળવા દઈશું.
સાહેબ, આ આખું ક્યાં આગળ જવાનું હતું? આખી કઈ રીતે લોકોની લાઈન હતી, ક્યાં સુધી પહોંચવાનું?
જો હાલમાં જે દરિયામાંથી અમે છે છે જે આરોપીઓ છે એને પકડીને પોસ્ટ ઉપર પહોંચ્યા જ છીએ, એની અમે તપાસ કરીશું, આનું ઇન્ટ્રોગેશન કરીશું, એના પછી આગળની બધી ડિટેલ્સ કહીશું. પરંતુ બાતમી પ્રમાણે આ મુદ્દામાલ જે છે એ દિલ્હી યા પંજાબ સાઈડ જનાર હતો.
સર, આ આરોપીઓ જથ્થો લાવતા અને ત્યાંથી સપ્લાય કરતા, આના માટે કોઈ ચોક્કસ કોડવર્ડ વાપરતા હતા આ લોકો?
આ હું કીધું એ દરિયામાં જનરલી આ લોકો જ્યારે સપ્લાય કરતા હોય છે તો પહેલાથી ફિક્સ થયેલા એક વીએચએફ ચેનલ ઉપર મોકલનારનો અને લેવનારનો આ બંનેના કોડવર્ડ્સ હોય છે, અને આ કોડવર્ડ્સ ઉપર એ બંને કમ્યુનિકેટ કરીને એ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર પર્ટિક્યુલર ડેટ અને ટાઈમ ઉપર પહોંચીને માલની લેવેચ કરે છે.
હા સાહેબ, જે પકડાયા છે પાંચ આ છ પાકિસ્તાનીઓ, એ લોકો પહેલા બી આવી રીતના આવી ચૂક્યા છે અને એ લોકોનું શું બેકગ્રાઉન્ડ કે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે?
એ પ્રાથમિક તપાસમાં છ જે માણસો છે એ ફિશરમેન છે, પરંતુ આ લોકોએ ઇન્ડિયામાં કેટલી વાર આવ્યા એ બાબતમાં અમે હાલ તપાસ
સર, પેમેન્ટ વિશે કોઈ સ્પષ્ટતા થઈ છે કે કોઈ પેમેન્ટ આપવાનું હતું, આપ્યું છે કે નહીં?
નહીં. ફિશરમેન્સને જનરલી એમ પણ પેમેન્ટ્સ એના જે આકાઓ દ્વારા ત્યાં જ આપવામાં આવે છે. જે મેન ડ્રગ માફિયા હોય છે એ એના સપ્લાયર્સને જે પેમેન્ટ કરે છે એ એની ચેનલ બાબતમાં આ લોકોને એટલી ખબર રહેતી નથી.
એટલે સપ્લાય સંપૂર્ણ બંધ નહીં થાય આપણાથી ક્યાંય?
કે ચાલુ જ રહેશે?
આ મારા પ્રમાણે સપ્લાય બંધ કરવાના જ પ્રયાસો છે અને હાલ સુધી અમે ઘણા બધા સક્સેસફુલ થયા છે. આપે અગર જોશો તો એક જ મહિનાની અંદર વેરાવળ ખાતે પચાસ કિલો, આ બીજો લગભગ સાઠ કિલોથી વધારે, એનસીબી જોડે મળીને બીજો તેત્રીસો કિલો, આ બધા જે મોટા મોટા જથ્થા છે એના લીધે અમે માનીએ છીએ કે ઘણા બધા નેટવર્ક તૂટી ગયા છે. હાલમાં જે રિસેન્ટમાં એક કોન્સ્પિરસીનો જે અમે કેસ કર્યો એમાં ભારતનો એક બહુ મોટો જે સ્મગલર છે ઈશા રાવ, જે કે પહેલા પણ વોન્ટેડ રહ્યો છે, એના એટલી તકલીફ પડી છે કે એની ફેમિલી, જે કોર ફેમિલી છે, એની વાઈફ, એના બાળકોનો ઉપયોગ કરીને, એની દીકરીનો ઉપયોગ કરીને આ કરવા માંગે છે. આ એક સિગ્નલ છે કે ભાઈ, બધા જે નેટવર્ક છે એમાં એના બહારથી કામ કરવા વાળા માણસો ઓછા મળે છે. તો જે સેન્ટ્રલ એજન્સી છે, સ્ટેટની એજન્સી છે, એ એના જુદા જુદા પ્રયાસોથી એ પૂરા સિન્ડિકેટને, કાર્ટેલને રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવું મારું માનવું છે.
સાહેબ.